જે જે અમે કઈ કર્યું જ નથી, પણ અમે એક મકાન પાડ્યું નથી.
ગરીબો માટે અમે છીએ. આ ડોનેટ કરશું અમે એને એક વસવાટ માટે, એને છપડા બનાવી દઈશું ક્યાંક એવા ગરીબોને.
મેં અફજલભાઈ આટલા અમે ડ્રાઈવમાં એક મકાન પાડ્યું નથી, હું જાહેરમાં કહું છું. આ તો ખોટી વસ્તુ છે.
થોડો જેનું ઇલીગલી છે એને અમે તો કહીએ, અમે પ્રોટેક્ટ માટે આવશું પણ નહીં.
બહુ સરસ કામ કર્યું સાહેબ, એ બાબતે અમે ના, હાલો, આ તો આનો વિષય છે. આ મેં જોયું, હું વયો જાઉં કે ના ના ભાઈ, આમ મારું કામ એ નથી, મારું કામ સાચું કરવાનું છે.
અમે પ્રોટેક્ટ કરવા આવશું એને.
પછી હું જોતો નથી કે આ ફોરેસ્ટનું છે કે નગરપાલિકા છું. આની પડખે ઉભો રહ્યો ને, તમારો આરોપી બનતો હતો એટલે આના પર હું મેં કીધું તો મારે શું કામ આવવું જોઈએ?
કરવું જોઈએ.
આવે છે ને અહીંયા ઓલા બે છોકરામાં ડૂબી ગયા હતા. પરમ, એ પરમ, તળાવમાં ગઈકાલે બે યુવાનો છે જે ડૂબ્યા છે અને તેના મોત થયા છે. જિલ્લા કલેક્ટર છે તે અહીંયાની વિઝિટે છે. હાલ કલેક્ટર ખુદ છે તે પાણીના આ જે ભરાયા છે તેમાં પહોંચ્યા છે અને લોકોની સાથે ચર્ચાઓ કરી રહ્યા છે.
ત્યાં સુધીમાં જેનો ખાનગીમાં એનો પ્લોટ ગમે ત્યાંથી ગોતીને સાંજે ઓફિસ લઈ આવો તમારે, બરોબર? સાત વાગ્યાની ઓફિસ લઈ આવો, એસડીએમ ઓફિસ આવી છે. ત્યાં સુધીમાં ડુડિયાએ છે ને મને રિપોર્ટ આપવાનો છે કે આ પાણી અમે કઈ રીતે જે નડતું હોય એને દૂર કરવાનું છે. નહીં, આગળ જે કઈ પહેલા તમે આગળનું જે કઈ પણ તમને પાણી નિકાલમાં જે જો આ બધા ધાર્મિક તો આ લોકો તૈયાર છે, આ બધા એ જ ધર્મના છે, કોઈ ના નથી પડતું તમને. માણસની જિંદગીથી કિંમતી કાંઈ છે જ નહીં. આમે સ્કૂલ છે, અહીંયા આવો બે માસોલા પાણી ભર્યું છે. હા હા,
અહીંયા ખંડવાણી.
બરોબર. આપણે હવે એને હવે એવું આજે લઈએ આપણે કે આવતી સાલ આ વિસ્તારમાં પાણીથી કોઈનું મૃત્યુ ન થાય. બરોબર? થઈ ગયું એ થઈ ગયું. ઓલા ભાઈ એમના હતા, આપણે એને ફેસ ન કરીએ કે ભાઈ એનો છોકરો વયો ગયો એને
અહીંયા છે.
આપણે એને આપણે એને ફેસ ન કરી કે એને શું આશ્વાસન ચાલો, શું મને દિલાસો આપો, શું આશ્વાસન આપો? થોડાક લોકો આવા દબાઈને બેઠો એના કારણે આટલા મારું એ જ કહેવું છે. બોલ આવે ને કે ભાઈ દસ જણાના કારણે હજારો માણસો હેરાન થાય.
પાંચ પાંચ વર્ષથી પાણી ભરાયેલું છે.
એક મિનિટ.
નીકાળી જ નાખો.
એટલે પણ હું એવો નથી, પણ નહીં, પણ હું એવો નથી, હું હું એટલે કરીને બતાવીશ.
આ તમને ફળવાલા કામકાજ છે. એક મિનિટ આસિફ, આસિફ
આસિફ વાત કરને તો જરાક.
ભાઈ, કોઈ વીચમાં બોલ્યો આવે.
મારું એવું છે જ નહીં. મેં પાંચ મહિનામાં જે કામગીરી કરી, તમને આઈડિયા તો હોય ને યાર.
નહીં સાહેબ, નજરની
આપ આપ આપ
અને
સામે જ છે સાહેબ.
શ્રીએ જે
મેં લોકો માટે કરી છે, મારા શું વેસ્ટેડ ઇન્ટરેસ્ટ છે?
જિલ્લામાં જિલ્લામાં આખા જિલ્લામાં.
આપ સાહેબ આપ આપ સાહેબ શ્રીએ કર્યું છે એ કોઈ નથી કર્યું છે.
બસ હવે આનું રિઝલ્ટ આપણે, આનું નિરાકરણ લઈ આવો.
એટલે જો બધે હું આયલો ને, મેં કીધું કે આ બધા કે ગાડી લાવું, શું કામ તમે રોજ આલો છો, હું ગાડીમાં બેસી જાઉં.
નહીં નહીં,
આઈની પ્રજા રોજ આવે છે, હું ગાડીમાં. જોશી, હવે આપણે એમાં એન્ટર થવું પડશે.
નિરાકરણ તમે લઈ આવી શકશો.
નગરપાલિકા વિસ્તાર છે, એના ભરોસે છે ને પછી કાંઈ નહીં થાય, આપણે એન્ટર થવું પડશે રાજેશભાઈ. અને આપણે આ છે ને એનો સર્વે સાંજે તમે કરાવો, આપણે તલાટી મામલા લગાડી દો, જોવે કે આ તાત્કાલિક રેમેડી શું. ઓલું લાંબા ગાળાનું આયોજન છે, અહીંયા ગટર બનશે ને તો અહીં તો પાણી ભરાય, આ વરસાદનું પાણી છે. આ વચ્ચે આ ટેકરા બનાવી દીધા રોડના, એટલા રોડ એ રોડ બનેલો છે બધામાં પાણી છે, એ રોડ ઉપર જ પાણી નથી, અહીંયા કોઈ રોડ કોઈ વાપરતું નથી.
હા, તો વરસાદ
એટલે એ જે કાંઈ પણ કાઢવું પડે, ભલે સરકારની જરૂરત બની જાય, તો કે કાઢ નાખવું પડે બ્લોક, તો આપણે બ્લોક કાઢી નાખશું. આપણે જસ્ટિફિકેશન આપશું ભાઈ આ બની ગયું છે, એ ભૂલથી બની ગયું છે, આને દૂર કરવું પડશે, બરોબર? કે પૈસા જિંદગીથી કિંમતી કાંઈ છે નહીં. અને અહીંયા આપણે અહીંયા આ લોકો આ રે, આ ઓલા ઓલા ઘરવાળાની હાલત જોવા જો, કાલે અહીંયા બે મૈયત થઈ ગઈ છે, અહીંયા એ લાશ
ખાલી આગળ તો આવો સાહેબ, આગળ તો લ્યો ખાલી.
એ બેટા
ભાઈ બોલતે બોલતે
હવે એને ક્યાંથી જવું જ પ્રશ્ન છે. આ તો ઉતરી ગયું બધા, એના ઘરમાં પાણી છે, બરોબર?
તો સાહેબ
આ ઓલા મકાનો બધા પ્રેમથી બનાવ્યાની હાલત તો જો, આ કાંઈ
વોર્ડ નંબર પાંચમાં બી એ જ હાલત છે સાહેબ.
આ જે ભાઈને જે ભાઈનું બાળક એક્સપાયર થઈ ગયું ને, એની દીકરી છે ને આના નાના ભાઈના ઘરમાં છે.
દીખાણ જ પડે ને આયા તો.
પરમદીને ત્યાં ડિલિવરી આવી, આટલા આટલા પાણીમાં અમે ઘરે લઈ આવ્યા એને.
આટલા આટલા પાણીમાંથી લઈ હોય
એ પરિસ્થિતિ તે છે.
હોય સવાલ જ નથી. અત્યારે અમે આટલા પાણીમાં આવતા હોય જો બે દી થતો
હા, આટલા આટલા પાણી પાણીમાં
નહીં ભાઈ. આનું આને આને આનું રિઝલ્ટ આવવું જોઈએ.
ને અત્યારે પાણી ડાયવર્ટ થઈને મારા હાઉસ ની ત્યાં જ આવે છે સાહેબ.
ત્યાં જ આવે છે, ત્યાં જ આવે છે. એ રેલવે રેલવે પણ આના માટે જવાબદાર છે પાછી.
આખો સર્વે કરો, ઉતાવળિયું નહીં, આખો જ્યાં જ્યાં કાઢવું પડે ઓછું, જેટલું ઓછું નુકસાન થાય એટલું ઓછું નુકસાન કરી. નુકસાન ને નુકસાન આ છે, ઓલું નુકસાન નથી, કાઢો છો એ પણ ઓછું કાઢી આ પાછા બધા ઓલા કરશે, ગરીબનું તોડ નાખ્યું, આમ કરી નાખ્યું તેમ
નહીં
ભાઈ કોઈ નહીં બોલે
એમાં અમે તમારી સાથે
નહીં નહીં, કોઈ એ ગરીબો માટે અમે છીએ.
જે જે અમે કઈ કર્યું જ નથી, પણ અમે એક મકાન પાડ્યું નથી.
આ ડોનેટ કરશું અમે એને એક વસવાટ માટે, એને છપડા બનાવી દઈશું ક્યાંક એવા ગરીબોને.
મેં અફઝલભાઈ આટલા અમે ડ્રાઈવમાં એક મકાન પાડ્યું નથી, હું જાહેરમાં કહું છું. આ તો ખોટી વસ્તુ છે, બરોબર?
ખોટી બદનામ કર.
એટલે અને નગરપાલિકાને થોડો મેં ક્યાં ભાઈ તને કોઈ કીધું મેં કે તું આ બેન્ચ પર આને મંજૂરી આપી દે, અહીં જાતો નહીં. અને મારા ટાઈમમાં ક્યાં બિલ્ડિંગ શરૂ છે અને હોય જાય તો મારી સત્તા જ નથી યાર.
ને આપ અને તોડો તો સાહેબ એમાં અનલીગલી છે, તોડો અનલીગલી જ છે.
ઇલીગલી તોડો કોઈ નહીં આવે સરજી.
ભાઈ અત્યારે અત્યારે આનું નિરાકરણ લઈ આવો.
આનું નિરાકરણ લઈ આવો.
સર, આ રોડ કા તમે કહેતે म्युनिसिपालिटी वाले हैं ना, रेलवे पे नहीं देखते हैं.
ને જો તમે આઈના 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 જે આવે ને, ભલે રેલવે ને બોલાવશો આજે
હા, રેલવે બોલાવો,
રેલવે
લખીને આપો,
રેલવે જવાબદાર છે એના માટે.
મ્યુનિસિપાલિટી વાળા હમણાં આપણે એન્જિનિયર વયા ગયા સર, they they were saying કે રેલવેમાં અમે હાથ ના નાખીએ.
એ અમે અમે
હાથ ના નાખે, ના પાડી દે, છટકબારી કરી દે
હા,
નાખશું અમે નાખશું ભાઈ.
છે.
આજ તમે અત્યારે ડિઝાસ્ટર છે, ડિઝાસ્ટરમાં ક્લિયર કટ લખીને આપો કે રેલવે બંધ તો disaster railway નથી.
નાખેંગે. Sir, this is been seventh day sir, seventh day. હા સર.
તમે મને રિપોર્ટ આપો આજે, બરોબર? હું ડિઝાસ્ટર એક્ટમાં રેલવેને હું આજ નોટિસ જ આપું, ઓર્ડર
હા બસ,
વાહ વાહ સાહેબ, વાહ.
ઓર્ડર કરી નાખીશ.
સોલ્યુશન. આ પાણીનો સોલ્યુશન રેલવે જ છે.
હા બસ સાહેબ કરો.
તમારે જે પણ કાંઈ કાઢવું હોય ને એ લઈ આવો, આપણે દરખાસ્ત લઈ લો.
આ બધું રેલવેમાંથી જ જાય છે.
ડિઝાસ્ટર એક્ટ હું તમને મંજૂરી આપી દઈશ.
Okay sir.
Disaster એક્ટમાં ડીએમને વાઇડ પાવર છે, બરોબર, સારા માટે, ખરાબ કરવા માટે નહીં.
અને ત્યાં પેલો બ્રિજ બને છે ને, ત્યાં પણ જે છે ને રોકાણો છે એના કારણે પાણી, એ પણ કહી દો.
ભાઈ એ તો હાજર જાઓ. મેં બોલો, તમે મને કીધું એટલે હું એમને એમ ખાલી તમારા, તમે સાક્ષી છો, તમારા કહેવાથી હું અંદર ઉતરી ગયો, મેં આખું સાફ કરાવ્યું, હું માથે ઉપર ગયો, કોઈ રિઝલ્ટ આવ્યું
કઈ નહીં, નીલ નીલ. રાઠોડે તમને કીધું, રાઠોડને કીધું ક્યાં એને કયા સાહેબ?
આટલી આપણે કોઈ એને કીધું એ કે બંદોબસ્ત એક હું એક દિવસ અડધો દિવસ ઉપર તારે બંદોબસ્ત કરી દીધી, એવું મેં કરી દીધું.
પણ કાંઈ નહીં, એનું નિરાકરણ ક્યાં ગયા?
કામ બંધ છે સાહેબ.
બે મહિનાથી તો કામ બંધ છે એનું. બે મહિનાથી
સાઈડમાં આવજો તો ભાઈ, સાઈડમાં આવો સાહેબ.
ભાઈ, સાઈડમાં
હવે આપણે કઈ
બસ હવે તો દિખા દે, ચલ દિખા દે, દિખા દિખા દે, દિખા દે. ભાઈ સોમવારે જો. આરામ છે, આરામ જરાક સાઈડમાં.
અમારો તમારો
હાલો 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 હાલો.
અમારો તો છે, તમે તમે તમારો
સો ટકા સાહેબ, ક્યારે નહીં આવો, ક્યારે નહીં આવો.
તમે મને એક એ કઈ
તારો કીધું છે કે દિલીપભાઈ, મેં કીધું સાહેબ, હા, મને ફોન આવ્યો. દિલીપભાઈને મેં જ કીધું હતું, દિલીપભાઈ તમને કીધું અહીંયા આવવાનું. હવે મૂક મૂકને હવે ચાલ ને, બધા જ કરશું આખો દિવસ.
ક્યાં પદ એન્ડ ક્યાં છે?
હા, એન્ડ આગળ છે.
એન્ડ ક્યાં છે? હે, આપણું આપણે
ગાડી રોડ ઉપર સાહેબ, આમથી આવી જશે. હા, ખાલી હવે હવે સાહેબને દેખાડીએ, ચલો.
આ બધું આવું જ છે, આવું જ છે બધું. આનાથી આનાથી
કિલોમીટરની બોલ છે સર, દેઢ કિલોમીટરની રેલવેની બોલ છે. That is the main issue.
એ એ તોડવાની જ છે, એનાથી નીચે રસ્તો કરી આપીએ ને આપણે.
Railway wall of around two kilometer.
હા
અત્યારે આદર્શ ટાઈમ છે કે પાણી ક્યાંથી નીકળશે જોવાનું, બાકી તો પછી હું અનુમાન કરું તો
હા, અહીં જોવા માટે આદર્શ ટાઈમ છે. કુલ ડાઉન, કુલ ડાઉન.
અહીંથી રસ્તો બી આવી જશે સર.
રેલવે એની પાસે સોલ્યુશન છે એક જ લીટીમાં બસ.
છે.
રોડ ઇધર કિચડ હે, ખરાબ ખરાબ રસ્તો. અહીંથી ચોખ્ખો છે.
ગાડી ક્યાંથી આવી?
હા, અહીંયાથી આવી જાય સર.
ગાડી મગાવી
દિલીપ લાખને હવે. અરે મૂકને હવે.
મારે તમે જો એટલે હું તમને
કઈ બાજુ જવાનું? અહીંયા ખાધો નથી ને? ક્યાંથી નીકળીએ? જવાનું ક્યાંથી? અહીંથી અહીંથી.
અહીંયા અહીંયા ધ્યાન રાખજો.
હા બરાબર.
ભાઈઓ ભાઈઓ જી કેવા માંગે છે, ભાઈની તકલીફ છે.
ભાઈ બતાવો, સામે તળાવ છે.
જોયો? ક્યાં જવાનું છે? અચ્છા, એનું હું લઈ વાહ, ઓલો ક્યાં ગયો અરવિંદ? હા,
આવો તો ખરી, ચાલો.
પાણી ભરાતા हमको हमारा रोड अच्छा चाहिए।
चले जाता है तो भी
हमारा रोड अच्छा चाहिए,
रहता है
पब्लिक का भी रोड है, पब्लिक को तकलीफ है, तकलीफ हटा हमारी वहाँ से।
નાના નાના
हमारी તકલીફ હટા વहाँ से। हमें कहीं नहीं मांग मांगना।
ગુજરાતીમાં બોલો.
ગુજરાતી नहीं आती हमें, मुसलमान मुसलमान की भाषा
શું છે ને કેમ છે ને નું બોલ.
नहीं आती।
તમે હસોમાં છે કે
એક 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 બોલો, એક એક બોલો. બેન, પહેલા પહેલા તમે બોલો.
બીજું અમે કઈ નહીં કરવામાં તો રોડ બધા તમે રોડ આખી આખો રસ્તો પાણી ભરાઈ જાય, અમારા ઘરોમાં ગળી જાય, અમે કેમ રહે?
આવીને જોઈ જાવ.
કેટલા દિવસથી?
આ આ વરસાદ વરસાદ આવ્યો ને આટલા આઠ દી થયા.
ચાર દિવસ. અત્યારે છે પાણી? હજી તમારા ઘરમાં ગેડા છે?
હા, જો તમે જો, આ બાજુમાં મહેકનો જ રોડ છે, મહેકનો જ રોડ છે.
ને બાકી વાં સાર્વજનિક પલોટ છે ને, એમાં બધા પલોટ પલોટ વાલી લીધા પાણી.
એ હમણાં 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 નિકાલ થઈ જશે. આજે સાહેબ આવ્યા, હું તો હું તો મીડિયા વાળો.
હા, નિકાલ કરી દો અમને. હા, તમને અમે કઈ કહેવા માંગતા નથી. અમને પા- અમારો રોડ સાફ જોઈએ, અમારો રોડ સાફ જોઈએ. કોઈ સ્કૂલના સ્કૂલના બચ્ચા છે, બાળકો છે, બા- માણસ છે, બધી હાથી નીકળે.
આમ ભરીને આવ્યા તમે ત્યાંથી પાંચ આ નજીક છે આપણે.
હવે મારે સાહેબ, કયા કયા વિસ્તારો છે અને અત્યારે કઈ રીતનું અહીંયા પર આયોજન છે?
વોર્ડ નંબર પાંચ અને છમાં જે પાણી ભરવાનું છે પ્રશ્નો ઊભા થાય છે, એના માટે અત્યારે લોકોની ફરિયાદો જોઈ શકીએ આપણે, એટલા માટે અત્યારે મુલાકાત અને જે કંઈ પણ કારણ થશે, જે સૂચનાઓ છે, અમારી આખી ટીમ સાથે છે. નગરપાલિકાના વતી અમે સૂચના જ આપી છે કે કોઈ પણ સાધનની, કોઈ બીજી કોઈ મદદની જરૂર હોય તો ચોક્કસ અમને કે. અમે આનું કાયમી નિરાકરણ તો આનું લાંબા ગાળાનું કોઈ યોજના બનાવીએ આપણે તો જ થાય એવું છે. નગરપાલિકા ઓલરેડી એક દરખાસ્ત છે એ મોકલી આપી છે અને સરકાર વિભાગ મંજૂર થઈ જશે.
આ વાત કેટલા
બેના પાંચ છે અહીં. બાકી આપણે જો તમે જે દેવકા નદી સાફ થઈ તો એ સોસાયટીમાં પાણી નથી ભરાતું, કે આ વિસ્તારમાં તકલીફ છે. મેઇન પ્રશ્ન છે આમાં આ લોકોના જે આ એકવાર ગટર સફાઈ થાય પછી અત્યારે પાણી આવે એટલે આપ જોઈ શકો છો કે પાણી ભરાય જાય, ભરાઈ જાય એટલે આખું લોક થઈ જાય છે, એના કારણે પાણી નીકળતું નથી. પોઈન્ટ બંધ થાય, ડોર ટુ ડોર કલેક્શન થાય, આ કચરો છે એ નખાતો બંધ થાય તો પચાસ ટકા રાહત થાય એવું છે. આ બાબતે ચીફ ઓફિસરશ્રીને અમે સૂચના આપીએ છીએ કે પ્રોપર વેમાં કરીએ.
સર, મેં સાંભળ્યું હતું કે આપણે દેવકા નદીને ત્યાં દબાણો દૂર કર્યા હતા, રસ્તાના દબાણો દૂર કર્યા હતા, અંદર દબાણો દૂર કર્યા હતા, શું કઈ ફાયદો મળ્યો છે?
આજે આપ દેવકામાં જઈને હું ગેરંટી આપું છું, આઠ સોસાયટીમાં પૂછી આવો કે ગયા દર વર્ષે પાણી અત્યારે ત્યાં પાણી એના ઘરમાં આવ્યું છે, આખી નદી ક્લિયર થઈ ગઈ છે અને પાણી વયું છે. એટલે એ વિસ્તારની કામગીરી નમૂનારૂપ છે, એના આધારે જે કાંઈ અહીં કરવાનું થાય એ કરવાનું જ છે, આપણે અમે કરશું.
રોનક, રોનક,
રોડની બંને સાઈડો તમે હટાવી છે
ત્યાં પણ આપ જોઈ શકો છો, સાસણથી આપણે અહીં સુધી આવીએ આટલું બપોર પડે છે, ક્યાંય વોટર વાહન વ્યવહાર બંધ થયું, પાણી તો રોડનું પાણી આવે ઓવરટોપિંગ થાય, તો વાહન વ્યવહાર બંધ થઈ ગયું ક્યાંય નથી.
વાંધો નહીં, એમ કે અમને ફોન કરે નહીં, ન કરતો.
સર, ઘણી જગ્યાએ ખનીજના ખાડા ભરાતા પાણી આવતું, એમાં કઈ ફરક પડ્યો છે?
ખનીજના ખાડા જે આ જે બનાવ બન્યો છે, આ ખાડાનું તો યાદ આવે છે કે અંદર જે આ પાણી આવતું હોય, આવા જે વિસ્તાર ભરાઈ જતા હોય તો એમાં આવું છે ભાઈ, કોઈ પાણી જોઈને બાળ છોકરા હોય, યંગસ્ટર્સ હોય, એટલે આવું મન થાય ને જાય, એમાં બનાવ બની ગયો. એટલે બે બાજુ કાળજી, અમારે કાળજી રાખવા છે કે આવા કોઈ ખાડાઓ ભરાય નહીં, અને લોકો આવો ખાડો ભરાઈ ગયો હોય તો એ નાવા જવું નહીં, આનંદ માટે નથી આ.
સર, જિલ્લામાં હવે પાણી ન ભરાય એના માટે આખા જિલ્લામાં કઈ પ્રકારની કામગીરી કરવાની?
અત્યારે અત્યારે અમે જે આપણા પ્રી monsoon કામગીરી જે કરી, બરોબર, આપ જાણો છો કે સાસણથી લઈને અમે ઠેઠ તલાલા ચોકડી સુધી આપણે બે સાઈડના જે જે ઓફશોર હતા દૂર કરાવ્યા, જ્યાં બોક્સ મુકાવી દીધા અમે, બરોબર.
એટલે ભાઈ બધા બોલો માં નહીં યાર.
આરએનબી સ્ટેટ પંચાયત જે આવે, એનએચઆઈ પાસે જે કોઈ એની પાસે પણ કરાવ્યું. અમે આજે આ નદી આપણી જે છે દેવકા આખી સાફ કરાવી. આપ જો આવો મોટો પટ એનો હતો, કોઈને ખ્યાલ જ નહોતો. જ્યાં જ્યાં કામગીરી થઈ, જ્યાં દબાણો દૂર કર્યા, ત્યાં અત્યારે વોટર લોગિંગનો પ્રશ્ન ઝીરો છે.
સર, છેલ્લો સવાલ, વેરાવળમાં સાંભળ્યું હતું કે બિલ્ડિંગો છે ક્યાંક એ પણ અડચણરૂપ છે, એની પણ ફરિયાદો છે, શું કહેશો?
નગરપાલિકા વિસ્તારમાં કંઈક બાંધકામ મંજૂરી, વિકાસ, પહેલાં તો વિકાસ પરવાનગી, વિકાસ પરવાનગી પ્લાન પ્રમાણેની, પછી બાંધકામ મંજૂરી જે આપી આપી એ, અને જેને બિલ્ડિંગ યુઝ પરમિશન આપી એ તમામ જવાબદારી હોય છે નગરપાલિકાની હોય છે, નગરપાલિકા કરતી હોય છે. એમાં ક્યાંય પણ જો કોઈ એવું ઇલીગલ બાંધકામ હોય વગર મંજૂરીનું, કે ભાઈ એવા બધા કહે છે કે ભાઈ આમાં પાર્કિંગના ને એવા ઇસ્યુ આ હોય, તો એ તમામ જોવાની જવાબદારી નગરપાલિકાની છે.
શું કલેક્ટરની જવાબદારી નથી?
કલેક્ટરની સીધી કોઈ એમાં જવાબદારી નથી. એ નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, એની છે.
ના કરે તો નગરપાલિકા
નગરપાલિકા પોતે જ દૂર કરવાની છે, એની ઉપર એનો આરસીએમ છે, એ છે, એ કરી શકે. આજે અમારું કોઈ ધ્યાન દોરે કે ભાઈ અહીંયા આજે આ છે ને ઇલીગલ કન્સ્ટ્રક્શન થયું છે, તો હું સીધા ના કહી શકું, મારે લખવું પડે એમના વિભાગમાં જ કે ભાઈ અહીંયા આવી આ રજૂઆતો છે અને આ લોકો એની બિલ્ડિંગ યુઝ પરમિશન કે વિકાસ પરમિશન કે જે કાંઈ એક્સવાયઝેડ લેવાની પરમિશન નથી, તો એ જોવાની જવાબદારી શરીર અમારો પરિપત્ર છે મહેસૂલનો એકાણુંનો નાઇન્ટી વનનો ડેટ મને યાદ નથી, એમાં એ સીધી જવાબદારી છે. નગર અમારે કોઈ આક્ષેપ કરવાનો જ નથી, એમાં સૂચના જ છે કે આવી કોઈ પણ બાબત ધ્યાનમાં આવે તમારે અર્બન લખી દેવાનું.
ફરિયાદો તો મળી હશે ને? ફરિયાદો.
મળી?
ના, મારી પાસે કોઈ એવી લેખિત નથી.
Thank you. તો આ જિલ્લા કલેક્ટર હતા દિગ્વિજયસિંહજી જાડેજા, જેમનું કહેવું છે કે આ વિસ્તારની અંદર પાણી ભરાય છે અને તેને હટાવવા માટેના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. દિલીપ મોરી, એબીપી અસ્મિતા, ગીર સોમનાથ.